પ્રિય ભક્તો, એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ નવા વર્ષના પહેલા દિવસે ગમે તે થઈ જાય, પણ ચૂપચાપ તુલસીના છોડને સ્પર્શ કરીને બોલી દેજો આ બે શબ્દ. એટલો પૈસો આવશે કે તમે સંભાળી નહીં શકો. સાક્ષાત માતા લક્ષ્મી આવશે તમારા ઘેર અને તમારા નસીબને બદલાતા કોઈ રોકી નહીં શકે. આજે અમે તમારી સામે એક એવી વાત લઈને આવ્યા છીએ જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. નવા વર્ષના પ્રથમ દિવસે જો તમે તુલસી માતાના છોડને સ્પર્શ કરીને ફક્ત એક નાનકડો શબ્દ બોલી દો, તો એટલો પૈસો તમારા ઘરમાં આવશે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. મા લક્ષ્મી અને દેવી અન્નપૂર્ણાના એવા આશીર્વાદ મળશે જે તમે ક્યારેય સપનામાં પણ વિચાર્યા નહીં હોય. તમારું આખું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને આખું વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા થતી રહેશે. પ્રિય ભક્તો, આ એક નાનકડો શબ્દ બિલકુલ સાધારણ નથી. જ્યારે તમે આ શબ્દનો મહિમા જાણશો ત્યારે તમારા પણ હોશ ઉડી જશે. કારણ કે સાંભળો, જે શબ્દ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે તમને કોઈ શાસ્ત્રમાં નહીં મળે. પ્રાચીન સમયમાં આ શબ્દ માત્ર સાધુ સંતો અને વિશિષ્ટ જ્ઞાનીઓને જ ખબર હતો, પરંતુ તે જ્ઞાનીઓએ આ શબ્દ માત્ર પોતાના શિષ્યોને જ આપ્યો હતો. તો જો તમે આજે આ શબ્દ સાંભળી રહ્યા છો તો સમજી લો કે સ્વયં માતા લક્ષ્મીએ તમને આ શબ્દ સાંભળવા માટે પસંદ કર્યા છે. જુઓ ભક્તો, નવું વર્ષ એ દિવસ છે જે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને વર્ષનો સૌથી મોટો દિવસ કહેવામાં આવે છે. આ દિવસ એટલો પવિત્ર હોય છે કે આ દિવસે જો આપણે તુલસી માતા પાસે કંઈ પણ માંગીએ તો તુલસી માતા અને લક્ષ્મી માતા આપણને આપવા માટે મજબૂર થઈ જાય છે. જી હા, આપણા શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે વર્ષમાં ત્રણસો પાંસઠ દિવસ હોય છે, પરંતુ તેમાંથી કેટલાક દિવસો એવા હોય છે જે આખા વર્ષનું ભાગ્ય બદલી શકે છે, આખા ઘરની તસવીર બદલી નાખે છે. અને તે દિવસોમાંનો એક દિવસ છે નવું વર્ષ. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છતા હો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બનેલા રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. સાથે જ તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, કારણ કે અમે રાશિ મુજબ ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી મુશ્કેલીઓને તત્કાલ દૂર કરવા માટે સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. જે ઘરમાં તુલસીના છોડ પાસે દીવો પ્રગટે છે તે દરેક ઘરમાં એક દિવ્ય ઉર્જાનો પ્રવેશ થાય છે. હવે તમે એ જ વિચારી રહ્યા હશો કે નવા વર્ષના દિવસે તુલસીને અડકીને બોલવાનો તે શબ્દ આખરે કયો છે? તો તે શબ્દ હું તમને જણાવીશ, પરંતુ તે શબ્દ સાંભળતા પહેલા તમારે કેટલાક વિશેષ નિયમો અને સાવચેતીઓ પણ જાણવી પડશે, કારણ કે જો તમે આ સાવચેતી, વિધિ અને નિયમોને અવગણ્યા તો તમને ફળ નહીં મળે, ઉલટું જે તમારી પાસે છે તે પણ તમે ગુમાવી શકો છો. તેથી મિત્રો, હું તમને દરેક વસ્તુ વિગતવાર જણાવીશ. ભક્તો, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસી હોય છે તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ ચોક્કસ હોય છે, કારણ કે તુલસીને માતા લક્ષ્મીનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે.
જે ઘરમાં તુલસી લીલીછમ રહે છે, ખીલેલી રહે છે, ત્યાં માનવામાં આવે છે કે મા લક્ષ્મી પ્રસન્ન છે. એવું પણ કહેવાય છે કે જો કોઈ ઘરમાં તુલસી વારંવાર સુકાઈ જાય છે, તુલસી ફલી રહી નથી, તો તેનો સીધો અર્થ છે કે માતા લક્ષ્મી તમારાથી નારાજ છે અને તમારા ઘરમાં કંઈક એવી નકારાત્મક શક્તિઓ છે જે માતા લક્ષ્મીને પ્રવેશતા રોકી રહી છે. હવે જુઓ ભક્તો, નવું વર્ષ એ સમય છે જ્યારે કિસ્મત પણ પલટાઈ જાય છે અને નસીબની દિશા પણ બદલાઈ જાય છે. સાથે જ જો તમારા જીવનમાં ખૂબ જ દુઃખ છે, તકલીફ છે, કષ્ટ છે, તમે હંમેશા દેવા તળે દબાયેલા રહો છો, ઘરમાં પૈસા આવે છે પણ ટકતા નથી, જેટલી મહેનત કરો છો એટલું ફળ નથી મળતું, તો ભક્તો, આ એ જ વિડિયો છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમારી પ્રતીક્ષા હવે પૂરી થઈ છે. જુઓ, આ વખતે નવા વર્ષ પર બોતેર વર્ષ પછી એવો શુભ યોગ બની રહ્યો છે કે જો તમે તેને ઓળખી લીધો અને તુલસીને સ્પર્શ કરીને તે એક મંત્ર બોલી દીધો, તો પછી જિંદગીમાં ક્યારેય પાછું વળીને જોવાની જરૂર નહીં પડે. જી હા ભક્તો, હું તમને જણાવી દઉં કે નવા વર્ષના દિવસે લોકો વ્રત કરે છે, પૂજાપાઠ કરે છે, નામ જપ કરે છે, તુલસી માતાની આખો દિવસ સેવા કરે છે. પરંતુ આટલું બધું કરવા છતાં પણ ઘણીવાર લોકોને ફળ મળતું નથી. કેમ નથી મળતું? કારણ કે આપણને વિધિ ખબર હોતી નથી. ખરેખર શાસ્ત્રોમાં જણાવાયું છે કે તુલસી માતાનું પૂજન જો સાચી વિધિ વિધાન અને સાચા જ્ઞાન સાથે કરવામાં આવે તો જ આપણને ફળ મળે છે. તુલસી માતા સ્વયં ભગવાન વિષ્ણુની પત્નીનું સ્વરૂપ છે અને આ દિવસે જ્યારે તમે તેમને સ્પર્શ કરો છો ત્યારે તમારા હાથમાં માત્ર માટી નહીં, પરંતુ દિવ્યતાની ઊર્જા હોય છે. કહેવાય છે કે આ દિવસે બોલાયેલા શબ્દો બ્રહ્માંડમાં અનેક ગણા વધીને પાછા આવે છે. એટલા માટે આજે અમે તમને એક એવો શબ્દ જણાવવા જઈ રહ્યા છીએ જે તુલસીને સ્પર્શ કરીને બોલી દેશો તો માત્ર પૈસા જ નહીં, પણ તમારા જીવનમાં સમૃદ્ધિ, સન્માન અને સ્થિરતાનો એવો પ્રવાહ આવશે કે તમે પોતે સંભાળી નહીં શકો. પરંતુ તે શબ્દ સુધી પહોંચતા પહેલા એ સમજવું જરૂરી છે કે આખરે તુલસી આટલી ચમત્કારી કેમ છે. મિત્રો, તુલસી માત્ર એક છોડ નથી, તે એક જીવંત શક્તિ છે. તેના દરેક પાંદડામાં ઓજ છે, દરેક શાખામાં પ્રાણ છે. અને જ્યારે વહેલી સવારે સૂરજનું પહેલું કિરણ તુલસીના પાંદડા પર પડે છે, ત્યારે તેનાથી નીકળતો ઓક્સિજન માત્ર શરીરને જ નહીં, પણ આત્માને પણ શુદ્ધ કરે છે. અને આ જ કારણ છે કે તુલસીના છોડ પાસે બેસવા માત્રથી માણસનો માનસિક ભય, તણાવ અને દરિદ્રતા દૂર થઈ જાય છે. નવા વર્ષની સવારે જ્યારે તુલસી સામે દીવો પ્રગટાવવામાં આવે છે, ત્યારે તે દીવો માત્ર પ્રતીક નથી, પણ પ્રકાશ અને ભાગ્યની શરૂઆત છે.
આ દિવસે જ્યારે તમે તુલસી માતાને સ્પર્શ કરો છો, ત્યારે તે તમારી અંદરની નકારાત્મકતાને ખેંચી લે છે. જેનાથી તમારા મનમાં કોઈ અજાણ્યો ભય છે, ગરીબી છે, દેવું તમને પરેશાન કરી રહ્યું છે, તો આ પ્રકારની ઊર્જાને તે શોષી લે છે અને તેના બદલામાં તમને અપાર સૌભાગ્ય આપે છે. પરંતુ અહીં એક રહસ્ય છુપાયેલું છે, તેને ધ્યાનથી સાંભળજો ભક્તો. તુલસી માતા માત્ર તેને જ વરદાન આપે છે જે તેમની પાસે કંઈ માંગતું નથી, પણ તેમને મા માનીને તેમની સાથે વાત કરે છે. જે વ્યક્તિ સાચા મનથી કહી દે છે કે મા, આજે હું ખાલી હાથે આવ્યો છું, પણ આશીર્વાદથી મારું ઘર ભરી દો, તેનું ઘર શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. પુરાણોમાં લખ્યું છે કે નવા વર્ષના દિવસે જ્યારે તુલસી સામે દીવો બળતો હોય છે, તો આ દિવસ એક એવી ચાવી છે જેનાથી ભાગ્યનું તાળું ખુલે છે. પરંતુ આ તાળું માત્ર તે શબ્દથી ખુલે છે જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. તુલસીને અડકીને જે શબ્દ બોલવામાં આવે છે તે તમારી આર્થિક સ્થિતિ જ નહીં, પણ તમારા કર્મોને પણ શુદ્ધ કરી દે છે. જુઓ ભક્તો, આ શબ્દ કોઈ સાધારણ મંત્ર નથી. આ શબ્દ સ્વયં મા લક્ષ્મીનો ગુપ્ત આશીર્વાદ છે. આપણા શાસ્ત્રોમાં તો ત્યાં સુધી કહેવાયું છે કે આ શબ્દ માત્ર તેમને જ પ્રાપ્ત થાય છે જેમના ભાગ્યમાં પરિવર્તન લખેલું હોય છે. હવે વિચારો, જો નવા વર્ષે તમે દીવો પ્રગટાવો અને તે સમયે એક એવો શબ્દ બોલી દો જે સ્વયં બ્રહ્માની તરંગોને હચમચાવી દે, તો શું થઈ શકે? તે ક્ષણે જ્યારે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી એક સાથે જાગી રહ્યા હોય અને તમે તે ઊર્જાને તમારા શબ્દોમાં બાંધી લો, તો તે સીધું બ્રહ્માંડની ચેતનામાં નોંધાઈ જાય છે. લોકો કહે છે મહેનત કરો, કર્મ કરો, પરંતુ સત્ય એ છે કે કર્મ ત્યારે જ ફળ આપે છે જ્યારે તે સાચા સમયે અને સાચી ભાવનાથી કરવામાં આવે. નવું વર્ષ એ સમય છે જ્યારે કર્મ અને ભાગ્ય બંને એક સાથે ઊભા હોય છે. પરંતુ ધ્યાન રાખજો મિત્રો, આ દિવસે તુલસી માતાને અડકતી વખતે તમારા મનમાં લોભ કે લાલચ ન હોવી જોઈએ, માત્ર ભક્તિ હોવી જોઈએ. જો તમે વિચારશો કે મારે ફક્ત પૈસા જોઈએ છે, તો તુલસી પૈસા નહીં આપે. પણ જો તમે વિચારશો કે હું મારી માના ચરણોમાં મારું નસીબ સોંપી રહ્યો છું, તો તે જ તુલસી લક્ષ્મી બનીને તમારા ઘરમાં પ્રવેશે. હવે અમે તમને તે શબ્દ આપવા જઈ રહ્યા છીએ. ધ્યાનથી સાંભળજો. આ કોઈ તાંત્રિક મંત્ર નથી, આ ઊર્જાનું આહ્વાન છે. જ્યારે નવા વર્ષની સવારે તુલસીના છોડ સામે ઊભા રહીને તમે તેને સ્પર્શ કરો, ત્યારે કહો, પ્રગટ હો પ્રભુ પ્રેરણા. આ શબ્દ સીધો બ્રહ્માંડના હૃદય સુધી પહોંચે છે. પ્રગટ હોનો અર્થ છે કે જે અત્યાર સુધી છુપાયેલું હતું તે હવે દેખાય, અને પ્રભુ પ્રેરણાનો અર્થ છે તે દૈવી ઊર્જા જે ભગવાનના મનમાંથી નીકળી તમારા મનમાં પ્રવેશ કરે. જ્યારે તમે તુલસીને અડકીને આ કહો છો, ત્યારે તમે બ્રહ્માંડને આદેશ આપી રહ્યા છો કે હવે મારી કિસ્મત પ્રગટ થાય, મારા ધનના રસ્તા ખુલે.
આ શબ્દ બોલ્યા પછી જે કંપન પેદા થાય છે તે પરિવર્તનનો માર્ગ શરૂ કરે છે. ઘણા લોકોએ અનુભવ્યો છે કે આ શબ્દ બોલ્યા પછી તેમને અણધાર્યો ધન લાભ થયો છે, ગુમાવેલા પૈસા પાછા આવ્યા છે. આ શબ્દ બોલ્યા પછી એક દીવો પ્રગટાવવો અને મનમાં કહેવું, હે મા તુલસી, હવે હું ખાલી નથી, હું તમારા આશીર્વાદથી પૂર્ણ છું. આ શબ્દ બાર મહિના સુધી અસર કરે છે. તે તમારા ઘરમાં એવું ચુંબકીય ક્ષેત્ર બનાવી દે છે કે પૈસા રોકાય છે અને વધે છે. તો ભક્તો, આ નવા વર્ષે જ્યારે સૂરજ ઉગે ત્યારે સૌથી પહેલાં તુલસી માતા પાસે જાઓ, દીવો પ્રગટાવો, જળ ચડાવો અને બંને હાથથી તુલસીને સ્પર્શ કરી પૂરા વિશ્વાસ સાથે કહો, પ્રગટ હો પ્રભુ પ્રેરણા. આ નવા વર્ષનું મહત્વ સાધારણ નથી. આ દિવસે દાન પુણ્ય પણ કરો. ગરીબોને ગરમ વસ્ત્રોનું દાન કરો. તમારી સુએલી કિસ્મત જગાડવાની આ અમૂલ્ય તક છે. ભક્તો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારી ચેનલ આ વિડિયો દ્વારા કોઈપણ પ્રકારનો દાવો કરતી નથી. તો પ્રિય મિત્રો, આજ માટે આટલું જ. આશા છે કે આ વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી શેર જરૂર કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.